તમે વિચાર કરો, રામાયણમાં હનુમાનજી મહારાજે રામચંદ્ર પરમાત્માના આય કામ કર્યું, આય કામ કર્યું, આય કામ કર્યું, એવા હજારો દાખલા છે. પણ આય મેં આટલું કામ કર્યું એનો મને આટલો બદલો આપો, રામ પાસે માગ્યું એવો દાખલો બાપુ આખી રામાયણમાં નથી. જો આનું નામ બાપુ ભક્તિ કહેવાય, આનું નામ સેવકાઈ કહેવાય. રાજા થવું હોય તો રામ જેવું, બાપ થવું હોય તો દશરથ જેવું, ભાઈ થવું હોય તો ભરત જેવું, દીકરી થવું હોય તો સીતાજી જેવું, માં થવું હોય તો તારામતી જેવું, ભક્ત થવું હોય તો વિભીષણ જેવું, સેવક થવું હોય તો હનુમાનજી જેવું, દુશ્મન થવું હોય તો રાવણ જેવું, એવા પાત્ર રામાયણમાં પડ્યા છે. જો ભાઈ બાપુ તમે વિચાર કરો, રામચંદ્ર પરમાત્માની 14 વર્ષ સેવા કરવા વાળો લક્ષ્મણ, પણ સંતોએ ના પાડી દીધી કે ભાઈ તો ભરત જેવા હોવા જો, લક્ષ્મણ નો હાલે. જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે. રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને, એની વાત જ નથી થઈ. હું તો એમ કહું છું કે વાંચતા ન આવડે તો કઈ નહીં, વાંચતા આવડે ને વાંચો નહીં તો કઈ નહીં, પણ ઘરમાં રાખો. એક નાનું મોટું રામાયણનું એક પુસ્તક ઘરમાં રાખો, વાંચો નહીં તો કઈ નહીં. મહાપુરુષોએ કીધું કે ભરતભાઈ, ભાઈ તો ભરત જેવા હોવો જોઈએ, લક્ષ્મણ નો હાલે. એનો એક દાખલો રામચંદ્ર પરમાત્મા અને એ 14 વર્ષ, વાત લાંબી છે ટૂંકામાં કહું, 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ અને લક્ષ્મણ બે બેઠા હતા અને રામે લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ, આપણે આવ્યા તેદુનો તારા મોઢા ઉપર કઈક મને ચિંતા હોય એવું લાગે. તો કે ના ના, મને ના એવું કઈ છે નહીં. કે ના લક્ષ્મણ, તું કે શું છે? ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટાભાઈ, આપણા બેયના પિતા ગુરુ દશરથ મહારાજ, તો કે હા. આપણા ગુરુ બેયના વશિષ્ઠ મહારાજ, તો કે હા. તો કે તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી? કે ના, બે માની ભક્તિ એવી, પણ આવું હું કામ પૂછસ? ઈ કે મેં 14 વર્ષમાં તમારી સેવા કરવામાં ક્યાંય ભૂલ કરેલી કે ના? ત્યારે લક્ષ્મણ કહે છે, મોટાભાઈ, જો આમાં તમારામાં ને મારામાં કાંઈ ફરક ન હોય તો હું તમને ઈ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જયારે યુદ્ધ હાલતું હતું, રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા, તમને એક નો અડ્યું અને મેઘનાથે મને એક બાણ માર્યું, ત્યાં ગોટો વાળી દીધો, મને આ કયું ફળ ભોગવવું પડ્યું ઈ મને હજી શંકા નથી મટતી. તમારામાં ને મારામાં કોઈ ફરક ન હોય તો હું એમ કહું છું કે રાવણ જેવા રાવણનું જો બાણ તમને ન અડે, તેના છોકરાની હું હસ્તી હતી, ઈ મને મારે ને ગોટો વાળી દે. રામચંદ્ર પરમાત્મા કે હારું કર્યું આ ત્યાં મને પૂછ્યું, ન કરા તું જીવત ના હોતી મૂંઝવત.
પછી રામે કીધું કે આપણે વનમાં હાલતા થયા ત્યારે કે આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો ઘણા આવ્યા. તો કે શબરીનો આશ્રમ આવ્યો હતી તને ખબર છે? તો કે હા, ઝાડવાના પાંદડાની પ્રકૃતિ તમારું ભજન કરતી હતી. મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો? તમે કીધું કે એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, મને ખાસ ખબર છે. એ કે આપણા માટે આગતા સ્વાગતા કરી હતી કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા, આંગણું વાળેલું હતું. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા બાપ મોટા ભાઈ, જંગલમાંથી બોર લઈ આવી. એ કે મેં ખાધા હતા કે હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા. લક્ષ્મણ ત્યાં ખાધા હતા? ત્યાં લક્ષ્મણ બાપુ હબાકો આવી ગયો. લક્ષ્મણ અરે તારી ભલી થાય તારી, 14 વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. એ કે તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ લક્ષ્મણ સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકી અને મને બાપ કહેતો હોય, અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો 14 વરા રખડવા આવ્યો હોય, તો હું તને ઈ પૂછું છું, ભીલડીના એઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા તેથી લાકડી પડે એમ પડ્યો હો પગમાં અને બાવડું ચાલીને બેઠો કર્યો. એ કે ઉભો રે, તું બચ્યો ને એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ ઈ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા એ તારી પાસે રાખ્યા હતા? એ કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યા ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા. એની ચાંચમાંથી બિયારણ વેરાણું હતું. અને સુસેન નામના વૈદ્ય કીધું હતું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી નાના મોઢામાં ટીપા પાડો તો બચે. એ શબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ. સંતોએ ના પાડી દીધી કે ભાઈમાં તો ભરત જ હાલે, લક્ષ્મણ નો હાલે. આપણે હાલવી એકઈમાં એક ભૂલ કરીને કીધું મહાપુરુષોએ કે નો હાલે, આપણે શીમાં હાલવી? સીમાય નહીં, રોટલા ખાવામાં. અરે બાપુ, જીવન મળ્યું છે, કંઈક મોજ કરી લેવાય, આનંદ કરી લેવાની વાત છે. બાકી હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી તો રોવે નહીં, તેને જીવાય ન કહેવાય. જીવન એવું જીવાય, આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, આપણા ગામનો ન હોય, પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયો ગયો, તેથી આપણા હૃદયમાં હબાકો આવે કરે એ માણા જેવો માણા વિયો ગયો. એટલે કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. બાપુ હારા માણા મીટર મૂકીને નથી નક્કી થતું કે હારા માણા. હારા માણા તો બાપુ એ તો અગરબત્તી જેમ બાપુ પોતાના દેહ બાળીને દુનિયાને સુગંધ આપીને આ દુનિયામાંથી વ્યા જાય. મહાપુરુષોના ગાણા અમે ગાઈ છીએ ને, એમની પેઢીઓ અમારી અહીંયા કોથળા નથી મોકલાવતી.
પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે. એટલા માટે એકાદી વાણી કરું, નકરું બોલવામાં પાછું કોકના ડોલા આવશે. એટલે એકાદ બે કડી ગઈને વળી પાછું હું તમને વાત કરીશ. બાકી મને ખબર છે આમાં તમારે જાય છે દોણામાં, હેઠું નથી જતું એ દેખાય. નકર ચાંક ચાંક જાય ને તો બાપુ આમ જોવો ને આમ જેમ કોશું ગળી ગયા હોય એમ બેઠા હોય. નો દાંત કાઢે, નો હાથ ઊંચો કરે, નો નો. અરે હમણાં હમણાં એક બે ત્રણ પ્રોગ્રામ કર્યા ને, પણ અમને એમ આમ ઘડિયાળમાં જ ઘડીએ ઘડીએ અમારે જોવું પડે. મજો ટેમ કેમ નથી જતો, આથી એ ઝાઝા બેઠા હોય. અને આમ તમે જુઓ ને આપણે એમ થાય કે અમને શું, અમે તો એક જગ્યાએ ગયા હતા ને, ગરબા ગાયા, વાતું કરી, ભજન ગાયા, પિક્ચરના ગીત ગાયા. અમારે એક ભાઈ હતો, મેં પિક્ચરના ગાન મેં કીધું આ કંઈક આમાં જાય તો કાંઈ કરતા કાંઈ બધું ગાયું પણ હલ્યા જ નહીં. એમાં જે અમે એક વગાડ્યો છે ને પરસો વળી ગયો. અને પછી અમે હેઠા ઉતરીને કે પ્રોગ્રામમાં મજા આવી, બહુ સરસ મજા. અરે તમારી ભલે તમે ઊંચો હાથ તો કરવો તો અમને તો ખબર જ ન પડી ક્યાંય જીવું અમારું, એ કોઈ હાલે જ નહીં. અરે અમે તો તમારા મહેમાન છે ભલા, પણ 2 કલાક હમણાં રહીને હિલોળો કરીને ભાગી જાઉં અને મોજ કરી લ્યો. હું તો એમ કહું છું, કાંઈ છે જ નહીં. 500 ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો ને બજારમાં, ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ફકીર જો મોજ તો કરવા વાળા ઝૂંપડામાં કરે છે અને રોવા વાળા બંગલામાં રોવે છે. પૈસાથી જો મોજ મળતી હોત ને તો આ પૈસા વાળા છોકરા ઉભા વાળા જેવા નો એમના રખડતા હોય. કોઈ દીકરી નથી દેતું, ચાલી ચાલી વરાના પાટા રખડે છે. પૈસાથી સુખ નથી બાપુ. અહીંયા અમારે સુરેન્દ્રનગરમાં અહીંયા જૂનું જંકશન છે ને, રેલવેનું જંકશન, અહીંયા બધા બિચારા જે ઓલા રાંકા ઢેંકા હોય ને, કઈ કોઈ ધંધો નહીં, માગીને જે ખાતા હોય એવા, ઈ છોકરું હોય ને બાપુ, ઈ માગવા ગયું હોય, બૈરું માગવા ગયું હોય, જણે માગવા ગયું હોય, કોક થોડોક રોટલો લઈ આવ્યો, કોક થોડી ખીચડી લઈ આવ્યો, કોક થોડોક શાક લઈ આવ્યો, અને બાપુ બધા ભેગા થઈને એક ડીશમાં ખાતા હોય ને, આનંદ કરતા કરતા ભીખ માગીને લાવી હોય ને તોય બાપુ આપણે, હું તો જોઈ રહું, વાહ મારા નાથ વાહ, કોકના અહીંયાથી લાવીને ખાય છે. એક ડીશમાં બધા કોઈ એઠું જૂઠું કોઈ સમજતાય નથી ને કોઈ માનતાય નથી, પણ એ છોકરા, છોકરાની માં, છોકરાનો બાપ, બાપુ આનંદ કરતા કરતા ખાય ને તો આપણને એમ થાય હારો આનંદ કે કઈ બજારે મળે છે. અને પૈસા વાળા ત્યાં તમે જોવો ને તો છોકરો આમ મોટું કરીને બેઠો હોય, વહુ આમ મોટું કરીને બેઠી હોય. આપણને એમ થાય કે આને શું આ બંગલાની દિવાળી મૂકવાની.
કોઈ ભેગા બેહતાય નથી, ભેગી વાત નથી કરતા. પૈસાથી આનંદ નથી મળતો મારા રામ, અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ, આટલું માલકુરથી આવે. પૈસાથી જો મળતું હોત ને તો આ પૈસા વાળા આપણા આટલું કઈ ન વધવા દે. એવું નથી. ઈ ફકીર બજારમાં ફૂટપાથ ઉપર હૂતો તો સિકંદર નીકળ્યો, એની આમ નજર ગઈ એટલે રસાલાને ઉભો રાખ્યો કે ઉભો રહો, ઉભો રહો, મારે ઓલા ફકીર પાસે જવું. બાપુ પાણાનું ઓશીકું કરીને હુતેલો, પગ ઉપર પગ ચડાવી, બીડી ટેકાવી, એક ધોતડી પહેરેલી, કાંઈ નહીં, એની મસ્તીમાં હુતેલો. સિકંદર અહીંયા જઈને એને કહે છે, એ ફકીર, તને મોજ આવી માગ કે હું તને તું માગી આજ આપું. ફકીરે આમ નજર કરીને મારે કે કાંઈ જોતું નથી, જ્યાં જતા અહીંયા જાઓ. સિકંદર ને બાપુ વાઢ્યો હોય તો લોહીનો, અરે કે હું તો સિકંદર છું ના ભાઈડો કે કાંઈ જોતું નથી એમ કે. ઈ કે હું સિકંદર છું, સિકંદર. ઈ કે મેં જ્યાં તમને પૂછ્યું તમે કોણ છો? મેં પૂછ્યું તમે આવ્યા છો અહીંયાથી મારી પાસે, હું તમારી પાસે આવ્યો. સિકંદર ને વાઢ્યો હોય તો લોહી, અરે તારી ભલી થાય, આ જો આ દિલ્હીનું રાજ માગે તો લખી દઉં, પણ એની મસ્તી કેવી છે? એ કે ભાઈડો કાંઈ ને પહેરવા લુગડું નથી, કાંઈ નહીં. કે કાંઈક તો માગ. એ કે પણ શું માગવું, હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ અહીંથી નીકળ્યો તેને આ બીડી આપી, ટેક આવી, હવે હાજે કોઈક બીજી બેન નહીં ખાવા આપે. સિકંદર વિચાર કરે કે આને હજી હાંજના ઠેકાણા નથી તોય ભાઈડો શાંતિથી ઉતો છે, કોણ આપશે કે નહીં આપે ઈ એને ખબર નથી, તોય ભરો એ ઉતો છે. મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય હેઠો નથી બેહતો. એ કે ભલામણા કંઈક તો માગ, મારી મોજ મારી જાય. કે તો થોડાક આમ આઘા ઉભા રહ્યો, તડકો મારી માથે પડે તો મને થોડીક ટાઈટ હોય છે, બીજું કાંઈ જોતું નથી. સિકંદરને એમ તો કે આ હા હા, તારી મોજ, તારી મસ્તી. એ કે હું ખુદાના દરબારમાં જાઉં ને ત્યારે આવતા જન્મમાં મારે ખુદાને કહેવું છે કે એ ખુદા, મને આવતા જન્મમાં આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી મને દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને ભાઈ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કયો છો? એ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં મારે ખુદાના દરબારમાં જવું ને એટલે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે. ફકીર કે હવે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતા કે આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે, વાતું થાય રામ વાતું. કરણ શું લઈ ગયો ને રાવણ શું મૂકી ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી તો ઉખાડીને એક લઈ આવો ને ચૂડી.
અરે એમ નથી રામ, કાંઈક જુદી વાત છે, એટલા માટે નથી સમજાતું. આ મોજ કરી લ્યો. કાંઈ બાપુ મને તો એમ થાય કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય, મને બતાવો કોઈ થીગડા વાળું પહેર્યું હોય. કેટલી બાપુ ભગવાનની કૃપા છે. કોઈને બાપુ આ બેઠા એ બધા લગભગ બાપુ કોઈ વાહન વગરના નહીં આવ્યા હોય, કોઈના ખિસ્સામાં ખાલી ખિસ્સું નહીં હોય. અમારે ત્યાં ઓલો ત્રણે ત્રણે મેળામાં જવું હોય ને, 8 દીની વાર હોય ને, 8 દી આળોટવાનું ચાલુ કર્યું ને તે 3 રૂપિયા આપે. અત્યારે તમે જુઓ તો પૈસા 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 છે ને. તેથી એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણા કપડાને, તોય આપણી માવડીઓ એમ કે લાય લાય બેટા 2 ટાંકા લઈ દો. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવા પહેરવાનું ચાલુ. આ આપણી સંસ્કૃતિ છે. અને પાછા એને બધા પૈસા વાળા કે આ હારા વાળા, એટલે ફાટલા પહેરીને આવ્યા છે ને હારા વાળા. પણ આપણે હાય પાડવી પડે, ક્યાં જવું? સમયની બલિહારી છે મારો કહેવાનો મિનિંગ. હું તો ક્યારેક ક્યારેક એવા ફાટલા પહેરેલા નીકળે તો મને એમ થાય કે અરે આવા તો આપણે પહેરી પહેરીને મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને હાશવીને રાખત. અત્યારે આમની હારે આપણે પ્યારાથી નીકળે વગર ઓલે મેળ આવી જાય, ખર્ચોય ન કરવો પડે. પણ અમે તો થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા ઠપકેર્યા. અને અત્યારે બરોબર માન માન નવા લુગડાનો મેળ પડ્યો તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. અરે જુઓ તો ખરા, આમ પ્રકૃતિના ફેરફાર કરી નાખ્યો એમ. આ વરસાદ અત્યારે આવે છે ને, ભગવાને ભૂલી ગયો છે કે અત્યારે શિયાળો છે કે ઉનાળો છે. આપણે બધું સકડું ફેરવાઈ નાખ્યું, કારણ કે આમાં બધું ઊંધું જ હાલે છે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાડ્યું પાડો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે જ મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેસે મૂંગે મૂંગા તોય ખપી જાય. લો જો ને દારૂ વાળાને બાપુ હું કરો કરાય. અને અહીંયા મારે ગયો હોય કાંટામાં આમ ચઈ મારી અને પીપળા મોઢે 2-2 લીટરના પીપળા, 2 કિલો ઘી નથી ખપતું, 2-2 લીટરના પીપળા ખપે છે. જો તો ખરા ખોટું હાલ્યું. અરે વાત જવા દો. મેં હમણાં કીધું ને, હું ખટારાનો ડ્રાઈવર છું, હું બધા રાજ્ય ફરી આવ્યો, પણ મેં મારો દેહ નથી બદલાયો, અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી, તેથી પાંચ મારા ઘરમાં, મારા કુટુંબમાં બાપુ હજી આજની તારીખ સુધી માતાજીની, આવા સંતોની, આવા સ્ટેજની, ઈશ્વરની કૃપા છે, તમારા બધાના આશીર્વાદ છે. હજી મારું એક છોકરું બાપુ હજી આજની તારીખમાં કે મારું ઝાઝા બધા ઈ છે મારા ગામમાં. પણ હજી બાપુ ઈશ્વરની કૃપા છે કે હજી મારા કુટુંબમાં હજી બાપુ કોઈ અડ્યું નથી. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ખાનદાનીને તો ખબર હોવી જોઈએ, મારા મા બાપ કોણ છે એની જો ખબર ન હોય તો બાપુ જિંદગી જીવો તો શું, મરો તો શું, કાંઈ ફરક નથી પડતો. હું કહેવા ઈ માગું છું કે જીવન અમૂલ્ય મળ્યું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર લઈ નથી ચડ્યું. અત્યારે આપણે છોકરા કાજુ બદામ લાવીને આપણે લે લે બેટા તારા ભાગ લેતા પાટું નથી ખાવું, એટલે ખાને હવે અમને પાર લઈ નથી ચડ્યું. પણ સમય, મારો કહેવાનો મિનિંગ, કાજુ બદામ બાપુ જોવા નહોતું મળતું. ખાવાની વાત તો તમે ક્યાં કરો, જોવા નહોતું મળતું. અત્યારે જો ભગવાને તમને જો કે ન વાપરે એને મુબારક, ના અત્યારે ખવડાવવું હોય બધાના છોકરા ખાય એવું છે. પણ અમુક લોભિયા છે એને મરતા તે ખાતાય નથી, ખવડાવતાય નથી. અમુક અમુક છે એવા, આપણે ચા મૂકશે, હવે મૂક્યાનો માર્ગ નથી, પણ એમને નથી ખાતું, છોકરાને નથી ખાતું. હવે આવા ખર્ચા કરાય એટલે પણ આ અત્યારે ભગવાને આપ્યું છે ખર્ચા કરીને, પણ નથી પતતું. એટલા માટે મહાપુરુષો વાણીમાં, એક વાણીમાં એવું કહે છે કે એક સતાર બાપુની વાણી છે, એ વાણી ઉપર ધ્યાન આપજો, કારણ કે વાણી છે ને, વાણી એ મંથન કરવાની જરૂર છે. મંથન કર્યા વગર સમજાય નહીં શબ્દ શું કહેવા માંગે. જ્યાં જ્યાં ભજન છે ને, જ્યાં જ્યાં વાતું પડી હોય એમનામ બાપુ ભજન ન થાય. અને આ તો બધું છે ને ઠીક છે જેમ છે એમ, નકર આ સંતોએ જે ભજન બનાવ્યા છે એ શબ્દો તમે જોવો, કડિયું તમે જોવો, એનો ઢાળ તમે જોવો, હજી આપણે કઈ વિચાર્યું જ નથી. નકર હું તમને એમ કહું કે આટલા બધા આપણે એજ્યુકેટરના એટલા બધા હોશિયાર છીએ, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો તો એક શબ્દ બાપુ આમાં એક વધારે હોય ને તોય ન હાલે, એક ઓછો હોય તોય ન હાલે, એનો ઢાળમાં ફેરફાર હોય તોય ન હાલે, અને શબ્દની હારે શબ્દનો જો પ્રાસ ન મળતો હોય તોય ન હાલે. એટલે આની છે ને આપણે કોઈ કદર કરી ન હકી. બાકી ભજનની જેને કદર કરીને, જેને મંથન કર્યું, જીવનમાં ઉતર્યું ને, એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ થઈ ગયા. અને એ સાધુ ન થયા હોત ને, ભજન એને અડ્યું ન હોત તો આ દુનિયામાં કોઈ ઓળખત નહીં. આ જેને જેને શબ્દ અડી ગયા ને, આ મીરાબાઈ અમારા દરબારની દીકરી હતી બાપુ, એનો એક જ શબ્દ અડી ગયો અને ગોકુળમાં ગયા અને ગોકુળમાંથી દ્વારકા આવ્યા. અને પછી બાપુ એને જે ભજન કરીને કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં બાપુ એ હમાઈ ગઈ, હમાઈ ગઈ, જે આજની તારીખમાં પાછી નથી આવી, એનું નામ બાપુ અડી ગયો કહેવાય.
હું એવું નથી કહેતો કે આપણે બધા હમાઈ જઈશું, પણ બાપુ એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા 24 કલાકમાં કાંઈક કરજો અને ઈ જ તમારી મારી ભેળું આવવાનું છે. બાકી તો બાપુ આ મારા છોકરા ના મારી વહુ ના મારા ભાઈઓ ના મારા બાપા એ તો બધું છે જ. આપણે ઊભું કર્યું છે, આપણે આપણી ફરજમાં આવે એટલે આપણે હાસવવા પડે, એમાં કઈ બહુ મોટી વાત નથી. પણ આપણે આપણા આપણા કરી છે ને એ આપણા જ આપણને દિવાળી મૂકવાના છેલ્લે, હળગાવા બીજા કોઈ નથી આવવાના, આપણા જ આપણને હળગાવાના છે. ભલે ને ભાઈબંધ હોય, દોસ્તાર હોય, હગા હોય, ગામના હોય, હળગાવા ટાણે તો આપણા જ કોક આવવાના, કોઈ નહીં દિવાળી મૂકે. ચાઈ ગયો લ્યા હાલ તાર બાપને મૂક, આપણા જ આપણને હળગાવાના. એટલે આપણા છે એ બરોબર છે, આપણે ઊભું કર્યું છે એટલે આપણે પાલવવા પડે, હાચવવા પડે, પણ આપણા નથી મગજમાં રાખજો. તમે જે કરશો ને એ જ તમારી હારે આવવાનું છે, હું જે કરું છું એ મારી હારે આવવાનું છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. આ દેહની વાત કરી છે, ઈંગલા ને પિંગલા ને નૂરતા ને સુરતા ને સૂક્ષ્મણા ને આ બધું ઘણું બધું છે. અને માથે બાપુ જો વ્યવસ્થિત સદગુરુ હોય ને તો વાંધો ને કે આ બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. હા, છે અટપટું અને છે મફત. જો બાપુ મગજમાં બેસી જાય તો કામ થઈ જાય એવી વસ્તુ છે. એટલે કીધું કે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? કાંઈ છે નહીં રામ, બધા હળીએ સીડ્યા છે. અને કોઈ તમે બધા જી આવ્યા છો, હું જી આવ્યો લો ને. કોઈ મૂર્તિ એ બાપુ કોઈ વાત કરી હોય મને કહો તો હું શું વાત કરો તો કોઈ મૂર્તિ આપણા ગામના રામજી મંદિરની મૂર્તિ હોય એ વીજ અહીંયા હોય તો આપણે આ નથી મેળ પડતો ત્યાં ઠેઠ લાંબા થવું. કોઈ બાપુ વાત નથી. ભલે જાઓ, દુનિયા જોવા જેવી છે, દુનિયા ન જાઓ એવું મારી વાત નથી. દુનિયામાં કેવા માણસો છે, કેવા ધંધા છે, કેવી રહેણી કરણી છે, જોવું જરૂરી છે. બાકી મળે કાંઈ નહીં. અમે ગોકુળમાં ગયા ને, ગોકુળમાં 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા. તે એક બાપુ બેઠા હતા રૂમમાં. મેં કીધું કંઈક હશે અંદર, હાલો જાય. અંદર ગયા ને તો એક નાનો એવો હિંડોળો હતો અને એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમને કે બેહી જાઓ, એમ બધા બેહી ગયા. એ કે 100-100 રૂપિયા લાવો. મેં શ્યાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. એટલે મેં કીધું કાનુડાની નીંદર બગડે, અમારા 100 રૂપિયા બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં જ કાનુડો દ્વારકા વ્યુ આવ્યો, આ કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો છે, આ અમે તો આંટો મારવા આવ્યા. એટલે આવીને આવી દુકાનો છે બધી. માને બાપાને બાપુ 10-20 રૂપિયા 25 રૂપિયાની જરૂર હોય ને તો આપજો. સમજી લેજો, ઓલો કાનુડાને હિંચકો જ નાખ્યો. કાનુડાને હિંચકા નાખો હુવા જ નથી દેતા બધા ચારે બધું જ્યાં જો હિંચકા જ નાખ નાખ કરે, એને હુક નહીં ચારે.
અને તમે જુઓ એમાં બેનું જાજી ભેગી થઈ જાય ને કે પણ આખીરે મને જ નાખવા દે, આખીરે મને જ નાખવા, પણ આને હુવા દો હવે ચા સુધી નકરા હિંચકા જ નાખવા છે. આમ તમે જુઓ તો એક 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 સિંદૂર વાળો પાણો કરીને બાપુ એક માથું અડાડી દો ને ત્યાં 10 રૂપિયાના છૂટા નાખો, જુઓ તમારે હાજે ધંધો જ ન કરવો પડે બાપુ, તમારું હાલ્યું જાય લ્યો. આટલી બધી અંધાધૂંધી હાલે છે. અને ઘરે બાપુ જીવતા જાગતા મા બાપ છે, એ જો ભૂખ્યા વરાળું કાઢતા હોય, મારા બાપ જિંદગીમાં કોઈ દીવ ગાડી ન હાલે. એને હાચું, એને બાપુ પાણીના લોટાની જરૂર હોય તો આપો, એને સારી રસોઈ બનાવીને જમાડો. અને બાપુ એના અંતરના બાપુ આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે. મારા બાપ વિધિના ચકડા ફેરવી નાખે. બાકી બાપુ છે ને મર્યા પછી બાપુ ફોટાને અગરબત્તીઓ કરવાનો કોઈ અર્થ નથી. હા હા, ઘણા ભાઈ ફોટાને એમ કે રાંધીને એમ કે રોજ ધરાવી, રોજ ધરાવી. હવે આવું આવું ખવડાવ્યું હોત તો હજી 2 વર્ષ જીવે એવું હતું. માર્યા છે ભૂખ્યા, હવે થાળીયું દેખાડો છો. ઓલે શમશાન યાત્રા નીકળે ને આમ બધા ટેકા દેવા તો લો થોડોક ટેકો દે. હવે ટેકો ન દીધો એમાં જ મર્યા. ટેકા હાટું જરૂર હતી, આ ટેકો ન દીધો એમાં જ મર્યા. હવે ટેકા દેવાના કોઈ દુનિયાના દેખાવ કરવાની જરૂર નથી. છે ત્યાં સુધી જાળવી લ્યો બસ. એક ભૂખ્યો માણસ એને બટકું રોટલો આપો, તરસ્યો હોય તેને પાણી પાવો. પણ માણસને પૈસાની એટલી બધી ભૂખ ઉગડી. પેલા તમે જુઓ ને તો આ ગામથી ઓલા ગામ સુધી જાઓ ને ક્યાંય પાણીનું સ્ત્રોત જ નહોતું. પૈસા વાળો સારો આબરૂદાર માણા હોય ને તો વચ્ચે બે ગામની વચ્ચે બાપુ પરબ બંધાવે, કોથળા બોથળા આમ નાખીને કોક માજી કા કોક બાપાની ત્યાં બેહારે, કોઠિયું લઈ આવે, લોટા મૂકે અને માજી અહીંયા બેઠા હોય સવારથી સાંજ સુધી અહીંયા પાણી પાય મફત. અત્યારે તમે જુઓ ને ચારે બાજુ પાણી છે પણ મફત એક ગ્લાસ નથી મળતો. બોલો, પડીકા પડીકા ને બાટલા ને પૈસા પૈસા વગર કોઈ પાણી નથી પાતું. જુઓ તો ખરા તમે, સમય તો જુઓ. આ નર્મદા તમે બાપુ આ નેવાનું મોભારે વી ગયું ઠેઠ ઓલા દુનિયાના છેડે પહોંચ્યું, ચારે બાજુ પાણી છે. પણ આપણે એમ કે પાણી તો કે પાવું જ પણ મળશે, બાટલો જોતો હોય પણ મળશે. બોલો, મફત કોઈ ગ્લાસ પાણી નથી પાતું. અને શું આ દુનિયા પાછી બધી વાતો કરે, એજ્યુકેટર સમય છે ને ભણતર ગણતર વિજ્ઞાનનો. હમણાં મારે શું કહેવું આમાં, આ વિજ્ઞાનનો જમાનો છે. અરે પાણી વગરના જો રાખે તો બાપુ આમાં શું વિજ્ઞાનને કરવાનું મારા રામ.
પેલા તો તમે જોવો તો કોકના ઘરે પ્રસંગ હોય ને સગવડ વાળો માણા હોય ને, એના અહીંયા જઈને આમ એક કોર હાકરીને કે દીકરા દીકરીના લગ્ન છે ને ઘડીએ ઘડીએ ન થાય, તારે મૂંઝાતો નહીં, તું તારે જોઈએ હું આપીશ તને. વ્યાજ નહીં, લખાણ નહીં, બીજી વ્યક્તિને વાત નહીં કરવાની, બાપુ કામ કાઢી દે. અત્યારે આમ 10 જણા વચ્ચે આપ્યા હોય ને તો કે નો દે શું કહે, બીજી વખત તારો વસવા ન કરી, બીજું શું કરીએ, લઈ લઈને બૂસ મારી દે. બોલો, મને એક બાપુએ કીધેલું મને કે દરબાર તમે પૈસા કોઈ ન દેતા. મેં કીધું કેમ? મને કે તમારે કે યોગ એવો છે ને એ કે તમે પૈસા આપશો ને પાછા જ નહીં આવે. બાપુ એવું થોડું હોય. તો મને કે તમારે અખતરો કરો તમારી શું. એટલે થોડુંક આપણે સાધુ સંત ઉપર હું પહેલાથી માનું આમ, એટલે મને એમ થયું ખરું આમ તો એમને ક્યાં મારી પાસે કઈ લેવું દેવું છે, એમને કંઈક મારામાં એવું દેખાણું હોય છે તો જ મેં કીધું આવું કીધું હોય છે. પણ છતાંય મને અંદર શંકા જાગી કે ભાઈ જેટલા હોય એટલા બધા થોડા ખોટા હોય, કોક તો એવો માણસ હોય જ તે. એટલે મેં કીધું પણ દેવા નથી. અને આમ ચારે બાજુ આપણે જોઈએ કે હારું પૈસા દીધા પછી કાં તો સંબંધ બગડે ને કાં તો માથાકૂટ થાય, એટલે ના પાડી દેવી હારી. પણ છતાંય મેં તે પછી 7 જણાને પૈસા આપ્યા હાથે હાથે બૂસ માર્યા. બોલો, તઈ મને ઓલા સાધુની બાપુ ટકોર યાદ આવી. સંત તો બાપુ સંત હોઈ શકે. હાથે 7 જણામાં બાપુ નકે મેં તો સાધુએ કીધા પછી તો નક્કી કરી કરીને આપ્યા છે ને કે આ માણા પૈસા ન પાડે, એવા માણાને જ મેં આપ્યા છે ને. હાથમાંથી એકેય મળદના દીકરે મને પાસા ન આપ્યા. અને જયારે કોને તારે કે 2 દી રહ્યો, 2 દી રહ્યો, 5 5 7 7 વર્ષ થયા બાપુ, હવે 2 દી એક હારે ઉગવાના નથી, મારા પૈસા આવવાના નથી. મને એટલે કહેવાનો મારો સંત ન હોત સંસારમાં તો હળગી જાત.